થરાદ ચાર રસ્તા સર્કલ પર ગૌમાતા પ્રતિમાને કળશ સ્થાપના, ગૌભક્તોની વિશાળ હાજરી. વાવ થરાદ જિલ્લાના થરાદ ચાર રસ્તા મુખ્ય સર્કલ ખાતે ગૌમાતા પ્રતિમા સ્થાપન પૂર્વે શુભ મુહૂર્તમાં કળશ સ્થાપનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ સાથે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ મંત્રોચ્ચાર, પૂજન વિધિ અને આરતી સાથે કળશ સ્થાપના કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે સંત મહાત્માઓ, ગૌશાળા પાંજરાપોળના સંચાલકો, ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં ગૌપ્રેમી ગૌભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ પ્રસંગે વક્તાઓએ ગૌમાતા રક્ષા, ગૌસેવા અને સનાતન સંસ્કૃતિના સંરક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. થરાદ ચાર રસ્તા સર્કલ પર ગૌમાતાની ભવ્ય પ્રતિમા સ્થાપિત થવાથી વિસ્તારની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ વધુ મજબૂત બનશે તેવી લાગણી ગૌભક્તોએ વ્યક્ત કરી હતી. કાર્યક્રમ દરમિયાન વાવ થરાદ જિલ્લાના વિવિધ ગૌશાળા પાંજરાપોળના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને ગૌમાતા સંરક્ષણ માટે સરકાર તરફથી વધુ સહાય, સુવિધાઓ અને યોજનાઓ અમલમાં મૂકવાની માંગ ઉઠાવવામાં આવી હતી. સાથે જ વર્ષ બે હજાર બાવીસમાં બાદ રજીસ્ટર્ડ થયેલ ગૌશાળા પાંજરાપોળોને ગૌમાતા પોષણ યોજનાનો લાભ મળે તે માટે સંકલિત રજૂઆત કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો અને અંતે ગૌમાતા કલ્યાણ તથા સૌના મંગલની પ્રાર્થના કરવામાં આવી હતી.
મંજુલાબેન છે. અમારા જે વાવ જિલ્લા થરાદ વાવ જિલ્લો બન્યો છે એ માટે અમને ખૂબ ખુશી છે. અને અમારા જે સર્કલમાં, ચાર રસ્તા સર્કલમાં ગૌ માતાની જે મૂર્તિનું કળશનું આજે સ્થાપન થઈ રહ્યું છે એ બદલ અમને ખૂબ ખૂબ ખુશી છે. અને અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને કલેક્ટર સાહેબના હાથે આજે અમારે મૂર્તિની સ્થાપના થઈ રહી છે એ બદલ અમને આખા વાવ થરાદ જિલ્લાને અમને બહુ જ લાગણી છે ગૌ માતા તરફથી. અમારો થરાદ વાવ જિલ્લો, વાવ થરાદ જિલ્લો અમારો ગૌ માતાનો બધા સૌ ભક્તો છે, એના માટે અમારે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ.
જય ગોપાલ. આજે થરાદ નવો જિલ્લો બનતા આ જે સર્કલ હતું એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ અને થરાદની શોભા થવી જોઈએ જે જિલ્લાને લઈને. એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂ રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આપને વિનંતી કરીએ છીએ.
જે વાવ થરાદ જિલ્લામાં જે સર્કલ કહેવામાં આવે છે થરાદનું, ત્યાં આજે કાર્યક્રમ દેખાઈ રહ્યો, શું કાર્યક્રમ રાખેલો છે, શું કહેશો એના વિશે?
અને જે સાંસદ અમારે ગૌ ગૌ રામભાઈ ભોરલ છે ત્યાંને કલેક્ટર સાહેબ એમના દ્વારા જે બધા ગૌ ભક્તો દ્વારા જે ગૌ માતાની પ્રતિમા મૂકવાનું ખાતામુહૂર્ત અત્યારે કર્યું છે, એટલે અમને આનંદ છે બધા ગૌ ભક્તોને.
તમને આનંદ છે તો અત્યારે એક થરાદ પૂરતું છે કે વાવ થરાદ દિયોદર છે, ભાભર છે?
અને વાવ થરાદ જિલ્લો આખો જિલ્લાનો એક એક પૂરતું નહીં, આખા જિલ્લાનો વાવ થરાદ, સોયગામ, ભાભર બધા તાલુકા બધા.
જે તો તમે કેનો આભાર માની રહ્યા છો, કોનો આભાર માનો?
શંકરભાઈ ચૌધરીનો આભાર માની રહ્યા કે અમને એક ખરેખર આશા હતી બધાને કે ગૌ માતાનો એ પ્રતિમા બને અને અમે બધા એમ કહી શકીએ કે અમે અમે બનાસકાંઠામાં ઘણી બધી ગૌશાળા, ગૌ ભક્તો ઘણા બનાસકાંઠામાં વાવ થરાદ જિલ્લા, પરંતુ અમે કહી શકીએ કે અમે પણ એક ગૌ ભક્ત છીએ, તો અમે અમારો એક પોસ્ટ કરી શકીએ કે તો અમે પણ ગૌ માતાના પ્રેમી છીએ અને અમારે ગૌ માતાની અમે સેવા કરીએ છીએ.
હમ
એનું પ્રતિમા અમને શંકરભાઈ ચૌધરીએ આપ્યું છે, એમનો આભાર માનીએ.
શું નામ છે તમારું?
મારું નામ આરસી ચૌહાણ, વિકલાંગ ગૌસેવા પીકે ગુજરાત ગૌસેના પ્રમુખ, વાવ થરાદ જિલ્લો.
આપવામાં આવી. તેનાથી આખા આ વિસ્તારની અંદર ગૌ ભક્તોનું, સનાતનીઓનું, સંતોનું ખૂબ ઉત્સાહ અને આજે એક દિવાળી જેવો માહોલ થયો છે. આજે જ્યારે આનો કળશ સ્થાપના કરવામાં આવી ત્યારે માનનીય કલેક્ટર સાહેબ, સંતો મહાત્માઓ, રાજકીય લોકો બધાએ આજે એની અંદર અઢારે આલમ અને બધા લોકો આજે હાજર રહ્યા અને આ કળશની સ્થાપના કરવામાં આવી. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી જ્યારે આખો એ કાર્યક્રમ ગુજરાત લેવલનો છે, કેમ કે નવો જિલ્લો બન્યો, એની અંદર મુખ્યમંત્રી શ્રી હોય કે આપણા ઉપમુખ્યમંત્રી હોય, બધા જ્યારે પચીસ ને છવ્વીસ તારીખે ઓય રહેવાના છે, ત્યારે અમારી સૌ ગૌ ભક્તોની અને સનાતનીઓની એક ઈચ્છા છે કે ત્યારે અધ્યક્ષ સાહેબ પણ હોય છે, મુખ્યમંત્રી પણ હોય છે, ત્યારે એમના હાથથી આ ગૌ માતાની પ્રતિમાનું અવરણ થાય અને આખા ગુજરાતની અંદર અને એનો સંદેશ ભારતની અંદર જાય કે એક આ ભારત રાષ્ટ્ર છે એ ગૌ પ્રેમી છે, પક્ષી પ્રેમી છે અને સનાતની છે, એવા સંદેશ માટે કરી અને અમે આ પ્રયત્ન કર્યો હતો અને પ્રયત્ન દ્વારા આજે આરવા વિધિવત રીતે આજે એની કળશ સ્થાપના કરવામાં આવી છે. એની અંદર બધાય લોકો હાજર રહ્યા. ખાસ કરીને હું મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આપે આ લગાતાર આને આગળ વધારતા રહ્યા વધારતા રહ્યા અને એને લીધે આજે ગૌ માતાનો આ કળશનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય ગૌ માતા, જય ગોપાલ.
આજનો કાર્યક્રમ છે ગૌ માતાની પ્રતિમા અહીંયા થરાદ ચાર રસ્તે મૂકવામાં આવશે અને બધાએ સૌ સર્વ ધર્મપ્રેમી, સૌ સંવિધાન ભક્ત અને બધા જીવદયા પ્રેમીઓ ખૂબ ખુશ છે કે આજે, અને અમે કહેવાય છે કે વાવ થરાદ એટલે જીવદયા પ્રેમીઓનું ગામ, તો જીવદયા પ્રેમીઓનું ગામ હતું એની ઓળખ એટલે આપણે થરાદ વાવ. તો આજે થરાદ વાવમાં બધા એક ગૌ માતાનો પ્રતિમા રાખશે, એની પાછળ એક દયાની પ્રેરણા જાગે છે, સૌમાં દયા પ્રગટે અને સૌને ખુશી થાય આવું જોઈને, એટલે બહુ આનંદ થાય છે. એના માટે આજ અમારે વાવ થરાદ જિલ્લામાં આમ કવિની ભાષામાં કહેવું હોય તો એમ કહેવાય કે આજ આનંદ, આજ આનંદ, આજ યુસરંગ, આને જોને આજ નેનું માને સખી સખી અમારે આંગણે જ રે એક જાણે કંચન બરસે મેઘ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને બધા જીવદયા પ્રેમીઓમાં, અને આજ સખી તો જાણે અમારે આજ અમારે આંગણે આજે જાણે સોનારો મરસે મેઘ. એટલો વાવ થરાદ જિલ્લામાં આનંદ છે અને આજુબાજુ સમગ્ર ગુજરાતમાં, ભારતમાં આનંદ છે કે આજ ગૌ માતાની પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે અને જેને મંજૂરી આપી જાય એવા અધ્યક્ષશ્રી અને શંકરભાઈ ચૌધરી સાહેબનો આભાર માનું છું અને રામભાઈ રાજપૂતે ગૌ સાંસદશ્રીએ ખૂબ મહેનત કરી છે, બાલકૃષ્ણ શાસ્ત્રીજીએ ખૂબ મહેનત કરી છે અને સંતો મહંતો વગેરે નામી અનામી સૌએ જેણે મહેનત કરી છે, ગૌમાનું પ્રતિમા લગાવ્યું છે. એનાથી ફરીવાર કહું છું, દયાની એક ભાવના પ્રગટે, સૌમાં દયા જન્મે, એક માનવતા જન્મે, બસ એની એક સારો સંદેશ આપવા માટે કર્યો છે. એની અમને ખૂબ ખુશી છે.
શું છે નામ તમારું, શું હોદ્દો છે આપનો?
મારું નામ મહેશભાઈ દવે, અબોલ સેવા મંડળ, જીવદયા પ્રેમી, જીવદયા સંગઠન, થરાદ જિલ્લો.
કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોટ ગામના લોકો રાજસ્થાન ખાતે શ્રી રામદેવરા રણુજા દર્શન કરી પરત ફરતા અકસ્માત નડ્યો. બે મહિલાઓના મોતને લઈ ગામમાં શોકનો માહોલ છવાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોટ ગામના લોકો રાજસ્થાન ખાતે લક્ઝરી બસમાં બેસીને દર્શન કરવા માટે ગયા હતા અને રણુજા દર્શન કરી પાછા ફર્યા હતા. જે નેશનલ હાઈવે અડસઠ બાડમેર જિલ્લાના કોઠાલા તાલુકાના ધોરીમુના પોલીસ સ્ટેશનની હદમાં સવારે વહેલા સાડા પાંચ વાગ્યાની આસપાસ રસ્તામાં લક્ઝરી બસમાં કોઈ ખામી સર્જાઈ હતી અને લક્ઝરી બસ રસ્તામાં પાર્ક કરવામાં આવી હતી, જેમાં પ્રેમીબેન દલસુંગજી ઠાકોર રહે ડુંગરાસણ અને તારાબેન અમરતજી ઠાકોર રહે નગોટ બંને જણ પાણી પેશાબ કરવા માટે નીચે ઉતરી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે એક પૂર ઝડપે આવી રહેલ કાળા રંગની ગાડીએ જોરદાર ટક્કર મારતા બંને મહિલાઓના કમકમાટી ભર્યા મોત થયા હતા અને ગાડીમાં બેઠેલા લોકો હેબતાઈ ગયા હતા અને તાત્કાલિક અસરથી એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં રાજસ્થાન પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં ગાડી ચાલક અકસ્માત કરી નાસી છૂટ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અને ડુંગરાસણ સરપંચ વિક્રમજી ઠાકોરે જણાવ્યું હતું કે હવે બંને મૃતકોને પોતાના માદરે વતન લાવવા માટે આવ્યા હતા અને ગામમાં ભારે શોક સાથે અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
મારું નામ ઠાકોર વિક્રમજી ગંભીરજી દુગરા સર સરપંચ. દુગરાસર અને નગોટની ગામમાંથી રણોજા માટે દર્શન કરવા માટે પચાસ જણા મારા ગયેલા હતા અને વળતા રિટર્ન આવતા હતા ને ધોરીમાલા પાસે સાડા પાંચના આશરે સાડા પાંચ વાગે બાથરૂમ માટે રોકાણા. એમાંથી બાથરૂમ કરવા માટે દુગરાસરના બેન પ્રેમિલાબેન દલસુંગજી વાધણિયા, નગોટના બેન તારાબેન અમરતજી નીચે ઉતરેલા અને પાછળથી કાળા કલરની ગાડી આવતા ઠાર પાછળથી ટક્કર મારેલ ને બેને ફેંક્યા ને તો તો મૃત્યુ પામેલ છે. મને છ વાગે ફોન આવેલ, હું પણ તો આઠ સાડા આઠ વાગે પહોંચી ગયેલ છું. તો પીએમ કરા કરાયું, ફરિયાદ લખાઈને પાછી અમે પાછા તો પીએમ ડેડ બોડી લઈને નીકળેલા છીએ. પણ અમારી રાજસ્થાન પોલીસને નમ્ર વિનંતી છે કે ગા જલ્દી ગાડી જલ્દીમાં જલ્દી ગાડી કરે અને અમારા નગોટની દુગરાસરમાં બહુ શોખની લાગણી અનુભવું છું.
કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી ગોળજી મહારાજના ચોરામાં એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી મહારાજ વાસ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ થવાની દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને મહારાજ વાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી, જેમાં સરપંચ તરીકે હેમજાબેન દલસુંગજી ઠાકોરે તારીખ પચીસ બાર બે હજાર પચીસના રોજ બાપુને બોલાવી ઢોલ વગાડી દીકરીઓ દ્વારા સમય કરી વધાવ્યા હતા અને કુમકુમ તિલક કરી ફુલાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોને પોલીસને સહયોગ આપવા માટે કહ્યું હતું અને તેઓએ પણ પૂજ્ય શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં ભક્તિમય માહોલ છવાયો હતો અને સૌ કોઈએ ઝાંઝુબાઈના મંદિરે દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં મહારાજ વાસના સરપંચ પતિ ડી કે ઠાકોરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નવીન લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. સાથે સાથે પોલીસની પરીક્ષા માટે તૈયાર કરી શકાય એ માટે ગામના સ્પોર્ટ મેદાન પણ બનાવવામાં આવ્યું છે, જેને ખુલ્લું મૂકવા માટે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સમગ્ર આકોલી ગામમાં અઢારે આલમના લોકોમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે હાલમાં આકોલી ગામે ત્રણ ગ્રામ પંચાયતો છે, જેમાં આકોલી મહારાજવાસ અને એક ઠાકોરવાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી અને આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં સાર્વત્રિક રીતે ઉગડજી મહારાજના જયઘોષ સાથે આવનારું નવું વર્ષ બે હજાર છવ્વીસ શુભદાયી, ફળદાયી, યશસ્વી અને નિરોગી નીવડે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
સદગુરુ દેવ. આજના અકોલી પવિત્ર ધરા ધરતી ઉપર જ્યારે બિનહરીફ સરપંચ એવા આપણે બધાએ આખા ગામે એક ઓગડજી મહારાજના આશીર્વાદથી, ઓગડજી મહારાજના સવાલથી જે આપણે કર્યો એ બદલ હું સમસ્ત ગામને અઢારે વર્ણને ખૂબ ખૂબ આશીર્વાદ કે સદાય માટે આકોલી ગામ અઢારે વર્ણ ખૂબ ભાઈચારાથી કભેથી કભો મિલાઈ અને ખૂબ સુખ શાંતિથી જીવન જીવે. આ ગામની અંદર ઓગડજી મહારાજ જ્યારે આ ગામમાં સાહેબજી રાજાશાહીની અંદર હતું એ વખતમાં ઓગડજી મહારાજના સાનિધ્યમાં હતું. આજે પણ આટલો મને એક આ ગામનો આનંદ થાય છે.
ભલે લોકશાહી લોકશાહી છે, પણ લોકશાહીમાં પણ આજે તમારા આખા ગામનો ખૂબ ઓગડજી પ્રત્યે ભાવ છે. જ્યારે હું ચૂંટણી પહેલા ગામની અંદર આવ્યો એ વખતે આગેવાનોને કહી નીકળ્યો હતો કે મારું ગામ સમર્થ થવું પડે, અને એ સવાલ એ બાપાના વચનને પાલન કરી અને ગામની અંદર અઢારે વર્ણ ખૂબ એકતા થઈ અને જ્યારે સમર્થ દેવદરબાર જાગીર મઠની કચેરીની અંદર જ્યારે ડીકે સાહેબને આપણે ફૂલહાર પહેરાઈ અને સમર્થ જાહેર કર્યા, એ બદલ પણ હું ખૂબ આનંદ અને ખૂબ હોંશથી આ ગામને ખૂબ આશીર્વાદ આપું છું. સદાય માટે ગામ ખૂબ સુખી રહે, ખૂબ એકતા અખંડતા. જેમ સાહેબે બિયોલા સાહેબે આપણને કીધું કે ગામની અંદર ખૂબ સારું શિક્ષણ મળે અને સારી સારી પોસ્ટ માથે આપણા દીકરા દીકરીઓ જાય, એનું પણ એક આપણા ગામને ગર્વ છે. ગર્વની સાથે ઓગડજી મહારાજના પણ આશીર્વાદ છે. આ ગામની અંદર ખૂબ શિક્ષિત બને અને સાથે સાથે નિવ્યસની બને. જે કોઈ નાના મોટા વ્યસનો હોય એ પણ સમયની સાથે આપણે જીવવાની જરૂર છે. માટે કોઈ પણ નાના મોટા વ્યસન હોય ગામની અંદર કોઈ પણ
ભારત માતા કી. આમ તો આપણા ધર્મગુરુ અહીંયા આગળ હાજર છે અને આપણે એમની સમક્ષ મતલબ વિશેષ ન કહી શકીએ, પરંતુ આજ રોજ બાપા આવવાના હતા અને મને મેસેજ આ મળ્યો એટલે એમના આશીર્વાદ લેવા માટે હું બાપા ખાસ આપને અહીંયા આગળ પધારેલ છું. અને બાપાના આશીર્વાદથી હવે ખાલી વિશેષ તો નહીં કહું.
આશીર્વાદ બાપાના.
ગ્રામ પંચાયત બિનહરીફ થઈ તે નિમિત્તે દેવદરબાર થળી મહંત શ્રી બળદેવનાથ બાપુ, કાંકરેજ ધારાસભ્ય સાહેબ શ્રી અને કિરીટસિંહ બિહોલા પીઆઈ શ્રી સુહોરી પધારી રહ્યા છે. એની એ નિમિત્તે સમગ્ર ગામને જમણવાર આપેલ છે. મારા ધર્મપત્ની શ્રીમતી હમજાબેન દલસુખજી ઠાકોર તરફથી આ માનતા રાખેલી હતી, પૂર્ણ કરવા માટે આ સમગ્ર ગામને આયોજન કરેલું છે.
રાણપુર રાજકોટ ત્રણ કિલોમીટરનો રસ્તો વર્ષોથી અવગણનાનો શિકાર. વાવથરાદ જિલ્લાના થરાદ તાલુકાનો રાણપુરથી રાજકોટને જોડતો માત્ર ત્રણ કિલોમીટરનો માર્ગ આજે પણ ડામર વગર ધૂળ અને કાદવમાં જટવાયેલો છે. વિકાસના મોટા મોટા દાવા કરતી ભાજપ સરકાર અને વિસ્તારના નેતા શંકર ચૌધરીની કામગીરી સામે આ માર્ગ ગંભીર સવાલો ઉભા કરી રહ્યો છે. સ્થાનિક ગ્રામજનો જણાવે છે કે વર્ષોથી આ માર્ગને ડામર રોડમાં ફેરવવાની માંગ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય શંકર ચૌધરી સહિત તંત્ર અને વિભાગોને વારંવાર લેખિત રજૂઆતો આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી જોવા મળી નથી. અને વિસ્તારોમાં વિકાસ કાર્યો ઝડપથી થાય છે ત્યારે સરહદી વિસ્તારના રાણપુર રાજકોટ માર્ગ સાથે ભેદભાવ કેમ રાખવામાં આવે છે તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે. આ માર્ગ પરથી રોજ વિદ્યાર્થીઓ, દર્દીઓ, વૃદ્ધો અને ખેડૂતો અવરજવર કરે છે. ચોમાસામાં ખાડા અને કાદવથી ભરેલો રસ્તો જીવલેણ બની જાય છે, જ્યારે ઉનાળામાં ઉડતી ધૂળ લોકોના સ્વાસ્થ્ય માટે ખતરો સર્જે છે. અનેક વખત અકસ્માતની પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં જવાબદાર તંત્ર મૌન હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. ચૂંટણી સમયે મત માંગવા ગામે દોડતા નેતાઓ સત્તામાં આવ્યા બાદ મૂળભૂત સુવિધાઓ ભૂલી જાય છે તેવી નારાજગી પણ સામે આવી રહી છે.
માત્ર ત્રણ કિલોમીટરનો ડામર રોડ ન બની શકવો એ સરકાર અને વિસ્તારના પ્રતિનિધિ શંકર ચૌધરી બંને માટે શરમજનક બાબત હોવાનું લોકો કહી રહ્યા છે. નવી સરકાર રચાઈ હોવા છતાં ગ્રામજનો હવે આશ્વાસન નહીં પરંતુ સ્પષ્ટ કાર્યવાહી માંગે છે. જો ટૂંક સમયમાં રાણપુર રાજકોટ માર્ગને ડામર રોડમાં ફેરવવાની કામગીરી શરૂ નહીં થાય તો ગ્રામજનો આંદોલનનો માર્ગ અપનાવવાની ચેતવણી આપી રહ્યા છે. રિપોર્ટર રણાભાઈ પારેગી, થરાદ.
કિલોમીટર દૂર શાળા હોવાથી અમારે આ રસ્તાની અંદર ચાલવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે શાળાએ જવા માટે, જેમાં સૌથી વધુ અમને ચોમાસાની ઋતુમાં તકલીફ પડે છે. ચોમાસામાં આ રસ્તે કાદવ કીચડના લીધે શાળાએ જઈ શકતા નથી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાક્કો રસ્તો બનાવવા આવે એવી અમારી માંગ છે.
નમસ્કાર, હું છું આપનો અમૃત ઠાકર ઠાકરે ધારાસભ્ય. વારંવાર તાલુકા જિલ્લા સર્કલોની અંદર થરાદ શહેર આ બંને બાજુમાં સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસંખ્ય ખાડા પડી ગયા છે. ચોમાસાની અંદર પાણી પડી ગયા છે. બાઇક વાળા, સ્કૂટર વાળા, ફોર વાળા કેટલાય પ્રકારના ખાડા પર પડી ગયા છે. નાની મોટી ઇજાઓ થઈ છે. ત્યારે સરકારી તંત્રને વારંવાર મુદ્દો કહેવા છતાં આ સમસ્યાનો પ્રજાને પડતી હાલાકીનો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અને એ બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ સોશિયલ મીડિયાના માધ્યમથી કાંકરેજ તાલુકાની તમામ જનતા, થરાદ શહેરના જનતાને આહવાન કરું છું કે સત્યાવીસ તારીખે બપોરે એક વાગે ભાલગામ ટોલ પ્લાઝા ઉપર આ મુદ્દાનો બંધ કરતા નેશનલ હાઈવે અધિકારીઓના આંખને કાન ખોલવામાં છે. સત્યાવીસ તારીખ બપોરે એક વાગે ભાલગામ ટોલ ટેક્સ ઉપર કરવામાં આવે છે. આપ સૌ વિશેષ સંખ્યાની અંદર આ ધર્મ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેજો એવી આપ સૌને વિનંતી કરું છું.